વાહ ભાઈબંધ વાહ.
જય માતાજી બધાને. તો જો અત્યારે આપણે આવી ગયા છે datarparvat ઉપર, datarparvat ચડવા. મારી સાથે છે નિકુંજ, મહેન્દર અને હિરેનભાઈ. અમે ચારેય અત્યારે datarparvat ઉપર જવાના છીએ. તો આ vlogમાં તમને બહુ મજા આવશે, આખો vlog જોજો, તમને અહીંયા કુદરતી નજારો એકદમ અલગ જ જોવા મળવાનો છે. તો ચાલો હવે આપણે ચડવાનું ચાલુ કરી દઈએ. તો જો અહીંથી આ datarparvat ચડવાની શરૂઆત આપણે કરી દઈએ છીએ. તો જો સવારે 7 વાગ્યા આજુબાજુનો સમય થયો છે ને આપણે datarparvat ચડવાનું ચાલુ કરી દીધું છે. તો જો પેલો પોરો આપણે ખાઈ લીધો છે. શું કહી હિરેનભાઈ, થાકી ગયા?
અત્યારમાં તમે થાકી તો ગયા, તમે સવારમાં મને લઈ આવ્યા, મજા નથી ને તોય.
જો અમારા મહેન્દ્રભાઈ સુરતથી આવેલા છે. મહેન્દ્રભાઈ, મજા આવે છે કે?
મજા મજા.
મજા આવે જ ને?
અરે બહુ મજા આવે છે.
શું કહે નિકુંજભાઈ, ક્યાં છેટા ભાગો છો?
ક્યાંય છેટો નથી ભાઈ.
હા તો વાંધો નહીં. મહેન્દ્રભાઈ હો.
હાલો, અમારે ગાયરું બોલવી જ નથી કેતનભાઈ.
તમારે
અચ્છા,
તો અત્યારે આપણે અહીંયા 500-700 પગથિયાએ પૂગી ગયા છીએ ને અહીંયા હવે થોડું થોડું ટ્રાફિક પણ દેખાવા માંડ્યું છે. અમારા નિકુંજભાઈ, હિરેનભાઈ જો એનો vlog શૂટ કરે છે. હવે ધીમે ધીમે ટ્રાફિક વધતું જાય છે, ઠંડી ઓછી થતી જાય છે. આપણે અત્યારે જે datarparvat ઉપર વાવ છે ત્યાં પહોંચી ગયા છીએ. અને તમે લોકો દાતાર આવેલા હોવ તો તમે આ વાવ જોઈ છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. હાલો થોડોક તમને અંદરનો નજારો બતાવું.
આખો વાવનો નજારો છે અને વાવનું કામકાજ આટલા વર્ષો પછી પણ બહુ સારું છે. એક પૌરાણિક વાવ છે ને એટલે ઉપર પર્વત ઉપર છે, એ બહુ મોટી વસ્તુ છે. આપણને આ વાવનું નામ કે કંઈ તો ખબર નથી, પણ આ જગ્યાએ વાવ આ એકદમ નવીન વસ્તુ છે. જો આ નીચે અમારા મહેન્દ્રભાઈ ઊભા છે ને આખો નજારો તમે વાવનો જોઈ શકો છો, બહુ જોરદાર છે. તો જો આ પેલો પડાવ આમ કહીએ તો હાલે, એ આવી ગયો છે. ચિથરિયા પીરની જગ્યા નામ છે. અને તમે girnar જતા હો તો girnar તમને દુકાનો ને એવું બધું બહુ જાજુ જોવા મળે, પણ અહીંયા દાતાર ઉપર 2 થી 3 જ જગ્યાએ દુકાન ને પાણીનું પરબ ને એવું છે. એટલે તમે લોકો જો આવતા હો તો એ ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા એટલી બધી તમારે દુકાનો આડી આવતી નથી. તમે આ ખૂબસૂરત નજારો જોઈ શકો છો. દાતાર પર્વતથી આખું જુનાગઢ દેખાય છે. કુદરતે મન મૂકીને જુનાગઢમાં પ્રકૃતિ સૌંદર્ય ખૂબસૂરતી વરસાવી છે. બહુ જોરદાર નજારો અહીંથી તમને જોવા મળે છે. એકદમ અલગ જ વ્યૂ આખા જુનાગઢનો અહીંથી આવે છે. જો આ સીડીની બાજુમાં આ રીતનો કાચો રસ્તો છે, તમારે સીડીને ચડીને અહીંથી જવું હોય તો અહીંથી તમે જઈ શકો છો. ઘણા લોકો અહીંથી પણ હાલતા હોય છે. જો અહીંયા થોડેક અડધે સુધી હવે પૂગી ગયા છીએ. આ એક મામાદેવની ડેરી છે પાછળ, અને થોડો થોડો થાકાઈ લાગે છે. નિકુંજભાઈ, થાક લાગે છે કે
બોલો ને ભાઈ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મને કોઈ વાંધો નથી. હરવી હરવી હાઈલા રાખ્યો ને એટલે વાંધો ન આવ્યો, નકર આવે તેમ.
તબિયત સારી છે ને?
અરે એકદમ સરસ.
તો જો આ બીજો પડાવ હવે કહી શકીએ એ જગ્યા આવી છે. તો જોઈએ હવે આગળ આ કઈ જગ્યા છે. આ જગ્યાનું નામ કોયલા વજીર છે ને આના ઇતિહાસ વિશે મને કાંઈ જાજી ખબર નથી. કોયલા વજીરની જગ્યા અહીં લખેલું છે, કોયલા વજીર ટેકરી. તો હવે ઓલમોસ્ટ અડધા અમે ચડી ગયા છીએ ને આ પ્રવાસના છોકરા છે અમારી હારે. હાય તો કયો લાવ. હા બસ એ
હાય હેલો. નીચે આયલા ગયો.
કઈ સ્કૂલમાંથી આવો ભાઈ?
ભવનાથ પ્રાથમિક શાળા.
ભવનાથ પ્રાથમિક શાળામાંથી આવે છે.
ભારતીય આશ્રમ જુનાગઢ તળેટી. ભારતીય આશ્રમ જુનાગઢ તળેટી જુનાગઢ કે
ભવનાથ તળેટી ભારતી આશ્રમ જુનાગઢના આ બાળકો છે. પ્રવાસમાં આવ્યા છો કે એમને?
હા,
પ્રવાસમાં છે. સરસ, મજા આવે છે ને દાતાર ચડવાની? તો બસ.
વાહ ભાઈબંધ વાહ.
તો જો હવે હાથી પથ્થરની જગ્યા આવી છે. અહીંયા હાથી આકારનો પથ્થર છે. તો અત્યારે આપણે હાથી પથ્થરે પૂગી ગયા છીએ. અહીંથી આ જુનાગઢનો નજારો જો આમ થોડો થોડો દેખાય છે. તો હવે આપણે ઓલમોસ્ટ datarparvat ઉપર દાતાર બાપુની જગ્યાએ પહોંચવા આવ્યા છીએ. જો અહીંથી આ સીધી જગ્યા દેખાય છે દાતાર બાપુની. તો હાલો હવે તમને અંદર એક એવી જગ્યાએ લઈ જાય જ્યાં દાતાર બાપુના પગનું પણ નિશાન છે.
આ કયો રસ્તો છે કેતનભાઈ?
આ આપણે દાતાર બાપુના પગનું નિશાન છે, એ રસ્તે જોવા જઈએ છીએ. તો જો આપણે અહીંયા પોગી ગયા છીએ, ત્યાં પથ્થરની અંદર દાતાર બાપુના પગનું નિશાન છે. તો હાલો આપણે આગળ જઈને દર્શન કરીએ એના. આ દાતાર બાપુના પગનું નિશાન છે, એ જગ્યાએ આપણે આવી ગયા છીએ. તો આ જો દાતાર બાપુના ચરણનું નિશાન છે, જ્યાં 11 વર્ષ દાતાર બાપુએ ઊભા એક પગે તપસ્યા કરેલી છે. નિકુંજભાઈ, આ તમે પથ્થરમાં શું કરી રહ્યા છો, આનો શું મતલબ છે?
અહીંનો બધા શ્રદ્ધાળુની એવી મનોકામના પૂર્ણ કરે છે દાતાર બાપુ. અને આ કોઈ એવી આપણે આસ્થા રાખી હોય, ડેરી કરવાનું માધ્યમ છે. girnar ઉપર બધી જગ્યાએ આવી દેવદર્શન ઉપર 33 કરોડ દેવતાનો વાસ છે girnar ઉપર. અને એમાં દાતાર બાપુનો હાસ છે કે કોઈ કોઈ મનોકામના હોય દાતાર બાપુ પૂર્ણ કરે છે.
તો અહીંયા આવી આ ડેરી બનાવીને માણસો એની પોતાની મનોકામના પૂર્ણ કરે છે એમ ને?
હા, દાતાર બાપુ બધાની ઈચ્છા પૂરી કરે છે.
ઓકે,
જય દાતાર.
તો જો અહીંયા datarparvat ઉપરની જે ગૌશાળા છે ત્યાં ગાયો છે.
તો જો હવે આપણે દાતાર પૂગી ગયા છીએ ને અહીંથી તમને અમારા ગિરિનગર જુનાગઢનો આખો વ્યૂ બતાવવું. ને અહીંથી હવે આપણને girnar ના દર્શન થાય છે, સામે જે દેખાય છે એ girnar છે.
આ સાઈડ નવનાથ.
જો હવે આપણે અહીંયા ઉપર દાતાર બાપુની જગ્યામાં ભોગી ગયા છીએ અને દર્શન આપણે કરી લીધા છે. ને જો અત્યારે અહીંયા પ્રસાદ પણ ભક્તો લઈ રહ્યા છે, પ્રસાદ અહીંયા ચાલુ જ છે. ને જો આખી આ જગ્યા છે દાતાર બાપુની. અને અહીંથી પણ જો આ આખો નજારો બહુ મસ્ત છે. અહીંથી આ સામે girnar દેખાય છે. તો મિત્રો, આપણે datarparvat ઉતરી ગયા છીએ. તો જો આ મહેન્દ્રભાઈ આપણા સુરતના મહેમાન હતા. મહેન્દ્રભાઈ, મજા આવી કે નહીં દાતારમાં?
બહુ બહુ મોજ કરાવી.
તો જો આપણે આ vlog હવે અહીંયા આપણે પૂરો કરીએ છીએ. datarparvat આમાં આપણે બહુ એન્જોય કર્યું છે. અને તમે જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ પણ કરતા જાજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો મળીએ ફરી પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી ગુડ બાય.